ધોરણ 10ના પરિણામો અત્યારે સામે આવી ગયા છે, ત્યારે બોરસદની અંદર સરસ્વતી શિશુ કુંજ સ્કુલે આજે ફરી એક વખત રેકોર્ડ સર્જ્યો છે કે જેની અંદર 294 જેટલા વિદ્યાર્થીઓમાંથી 98 જેટલા વિદ્યાર્થીઓ A1 grade સાથે આજે ઉત્તીર્ણ થયા છે અને તેની સાથે જ A2 grade સાથે 133 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. આપણી સાથે સંસ્થાના પ્રમુખ સંજયભાઈ જોડાયા છે. સંજયભાઈ, શું કહેશો? છેલ્લા જે 17 વર્ષથી જે રેકોર્ડ હતા અને એમાંથી સતત રેકોર્ડ અવિરત ચાલુ છે, શું કહેશો?
સૌપ્રથમ તો હું સર્વે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારી સંસ્થા સાહેબ છેલ્લા 17 વર્ષથી 100% પરિણામ આપે છે. આ વર્ષે પણ એવું જ A1 ધોરણ 10ના 98 એટલે 98 છોકરા વિદ્યાર્થીઓ અમારા A1માં આવેલા છે અને 133 વિદ્યાર્થીઓ A2માં આવેલા છે અને ટોટલ જે 294 વિદ્યાર્થીમાંથી લગભગ 80% વિદ્યાર્થીઓ A1 A2ની અંદર છે.
જી, આપણી સાથે કેટલાક, શું નામ છે તમારું?
પટેલ કર્મ. મારા 99.99 PR છે અને 98.50 પર્સન્ટેજ આવે છે. પહેલાં તો હું છઠ્ઠા ધોરણથી સરસ્વતી શિશુકુંજમાં અભ્યાસ કરી રહ્યો છું અને ધોરણ 10માં અમારે જે બોર્ડની એક્ઝામ હતી એની પહેલાં સ્કૂલમાં જે પ્રેક્ટિસ રાઉન્ડ લેવામાં આવતા હતા, એ પ્રેક્ટિસ રાઉન્ડમાં જે ખોટા જવાબ પડે એ પ્રમાણે શિક્ષકોનું માર્ગદર્શન પૂરતું મળી રહેતું હતું અને તેની જ સરસ્વતીના બધા શિક્ષકો અને પોતાની મહેનત પર આટલું પરિણામ આવ્યું છે.
આપણી સાથે એક વિદ્યાર્થીની પણ જોડાયેલી છે. શું નામ છે તમારું?
પટેલ આર્યા.
આર્યા, શું કહેશો?
99.91 PR છે અને મને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે આટલા ફર્સ્ટ રેન્ક આવવા માટે. આની માટે અમારા ટીચર, પ્રિન્સિપાલ, ટ્રસ્ટી મેમ્બર, એ લોકોએ અમને બહુ જ સપોર્ટ કર્યું. એન્ડ સુધી અમને બહુ જ સારી રીતે આમ મોટિવેટ કર્યું, અમારા ડાઉટ્સ બી સોલ્વ કર્યા, બહુ જ સારું આમ હેલ્પ કરી અમને.
તો જે પ્રમાણે બોરસદની અંદર અત્યારે આવેલી સરસ્વતી શિશુકુંજ સ્કૂલ છે કે જે સતત 17 વર્ષથી 100% પરિણામ આપે છે અને આ વખતે પણ ક્યાંક રેકોર્ડ સર્જ્યો છે, કારણ કે 294 જેટલા વિદ્યાર્થીઓ હતા અને તેમાંથી 98 જેટલા વિદ્યાર્થીઓ છે A1 grade સાથે પાસ થયા છે, જ્યારે 133 જેટલા વિદ્યાર્થીઓ છે A2 grade સાથે પાસ થયા છે. એટલે બોરસદની અંદર 100એ 100% પરિણામ આપતી સરસ્વતી શિશુ કુંજ સ્કૂલ કે જ્યાં આગળ અત્યારે ઊભો છું, આ પાછળથી આ જે દ્રશ્ય જોવો છો કે વિદ્યાર્થીઓની અંદર પણ એક અનેરો ઉત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે. જ્યારે ધોરણ 10ની અંદર જ્યારે પરિણામો આવ્યા છે, શિક્ષકોની પણ મહેનત, માતા પિતાની પણ મહેનત અને વિદ્યાર્થીઓની મહેનત અને ખાસ કરીને જ્યારે સ્કૂલનું એટમોસ્ફિયર એવું હોય ત્યારે ખરેખર વિદ્યાર્થીઓને પરિણામ મેળવવાની અંદર બહુ જ સફળતા મળતી હોય છે. બસ, આવી સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાઈ રહેજો અને સાથે જ હું કહીશ કે ધોરણ 10ની અંદર જેટલા પણ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે એ તમામ વિદ્યાર્થીઓને Urban Gujarat તરફથી ખૂબ ખૂબ અભિનંદન. કેમેરામેન અક્ષય પટેલ સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, Urban Gujarat.